મહારાષ્ટ્રમાં સરકાર બનાવવા માટે મહાયુતીના નેતાઓએ દાવો કર્યો. મહાયુતીના નેતાઓએ મહારાષ્ટ્રમાં સરકાર બનાવવા માટે દાવો કર્યો. મહત્વપૂર્ણ ભાજપ ધારાસભ્ય દળની બેઠક બાદ મહાયુતિ ગઠબંધનના નેતાઓ, જેમાં એકનાથ શિંદે, દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવારનો સમાવેશ થાય છે, રાજભવનમાં મળ્યા અને મહારાષ્ટ્રમાં સરકાર બનાવવા માટેનો દાવો કર્યો. આ બેઠક ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તાજેતરના રાજ્ય વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિ ગઠબંધનને મહત્વપૂર્ણ વિજય મળ્યા બાદ યોજાઈ હતી. નેતાઓએ તેમના ધારાસભ્યોના સમર્થન પત્ર સાથે રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને રજૂઆત કરી તેમની બહુમતી અને સરકાર બનાવવા માટેની તૈયારી દર્શાવી. દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી બનવાની સંભાવના છે, જ્યારે એકનાથ શિંદે અને અજીત પવાર ઉપમુખ્યમંત્રી તરીકે સેવા આપશે. ભાજપ, શિવસેના અને એનસીપી નો સમાવેશ કરતું મહાયુતિ ગઠબંધન વિધાનસભા ચૂંટણીમાં બહુમતી સાથે જીત્યો છે. આ નિર્ણાયક વિજયે મહારાષ્ટ્રમાં સ્થિર સરકારની રચનાનો માર્ગ મોકળો કર્યો છે. શપથવિધિ સમારોહ મુંબઈના આઝાદ મેદાનમાં યોજાવાનો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અન્ય મહાનુભાવો હાજર રહેવાની અપેક્ષા છે.